હેલો મિત્રો, welcome back to my channel. અત્યારના વાગી ગયા છે આ પોણા આઠ થઈ ગયા છે અને થઈ ગયા આપણે નાઈન ધોઈને તૈયાર, તમે જુઓ, અને ટિફિન પણ તૈયાર થઈ ગયા છે એવું. અને જવાનું છે આપણે ઓફિસે. બહારનું વાતાવરણ થોડુંક થોડુંક ઝાકળ આવી ગયું છે, જુઓ તમે, ઓલી બાજુ બતાવી છે આમ ફ્લેટ બાજુ, અને હેઠળનું વાતાવરણ મસ્ત એનું છે મિત્રો. અત્યારે થોડુંક ગામડા જેવું લાગે, બાકી હમણાં દસ બસ વાગે ને એટલે પાછું સિટી થઈ જાય એવું છે. અને હવે તો તૈયાર થઈ ગયા છે અને કેટલી ખબર છે, હાથની પિસ્તાળીસ થઈ ગઈ છે. હવે નીકળવી, નકર પાછું વચમાં પાછું ટ્રાફિક નડી જાય કાપોદરા, તો પાછું મોડું થઈ જાય. તો હાલો મિત્રો, બના રહેજો બ્લોગમાં. આપણે નીકળી ગયા છીએ અત્યારે ઓફિસે જવા. તમે જુઓ, બે ભાઈ નીકળી ગયા છે મિત્રો ઓફિસે જવા, અને હમણાં મૂકી જાવ અને મોડું પણ થઈ ગયું છે, દસ મિનિટની વાર રહી છે, હવે ટ્રાફિક થઈ ગયું છે ફૂલ. અને તો અત્યારે જાવ છે આપણે ઓફિસે. ઓ મિત્રો, દૂધના કેન બતાવી તમને, કેન યાદ કેન જોઈને તો મિત્રો ગામડું યાદ આવી જાય એવું છે. અને અત્યારે નીકળી ગયા ઓફિસે, તો હાલો કાંઈ નહીં, બના રહેજો બ્લોગમાં. આજે આપણે આગળ મળ્યું ગયા છે, પાંચ વાગી ગયા અને અત્યારે જાવ છે આપણે નીચે મિત્રો ચા પીવા. ચા પીતા આપણે પાંચ વાગે એટલે ચા પીવી પડે મિત્રો, ચા વગર હાલે નહીં. નીચે આવી ગયા, ચા બા પી જાવી, સરસ મજાની ઊંઘ આવે કે નહીં મિત્રો? હા, ને બના રહેજો હાલો બ્લોગમાં, આજે આપણે આગળ મળે. હા બા પીતા હોય મિત્રો, ને બે ચટાકા પટાકા લઈ લીધા છે લીલા, તમે જોવો સરસ મજાના હીરા કાપતા કાપતા ખાવાના મિત્રો, એવું છે. તો કાંઈ નહીં, હાલો બના રહેજો બ્લોગમાં. આવી ગયા અત્યારે આપણે ઘરે ને વાગી ગયા છે, જો નવ વાગવા આવ્યા છે, થોડી ઘડિયાળ આગળ છે એટલે સાડા આઠ જેવું થઈ ગયું છે. અને આવી ગયા છે ઘરે અને અજય કાકા આવ્યા છે મિત્રો, અને અજય કાકા જાય છે દેહમાં. ક્યાં અજય કાકા જવું છે દેહમાં એમને? અને સરસ દાળ ઢોકળી બનાવેલી છે ઘરે. અને જો આ પાપડના બ બહાટી બોલાવે છે, તમે જો ઉંદરડું ખાતું હોય એમ ખાય હો, પણ જો એવું છે. તો કાંઈ નહીં, હારું હાલો જમી લેવી પેલા. તો મિત્રો બના રહેજો બ્લોગમાં. વાગી ગયા છે દસ વાગી ગયા છે અને જો હવે આપણે હુઈ જવાનું છે blog blog એડિટ કરીને, કેમ કે ઊંઘ પૂરી નથી થતી ગાઈસ. અને સવારે પાછું વહેલા જાગવાનું હોય ને એટલે ઊંઘ પૂરી નથી થતી આપણે, કેમ કે કાલ ઊંઘ પૂરી નહોતી થઈ, કાલ એક વાગી ગયો હતો અને સવારે પાછું છ સાડા છ સાત વાગે જાગવાનું હોય અને આઠ વાગે તો ઓફિસે પોગી જવાનું હોય એવું હોય. એટલે હું કાપોદરા ઓરું છે એટલે વાંધો નથી આવતો, બાકી આગળ જતો હોય તો થોડુંક હજી વહેલું જાગવું પડે. અને હરખું આઠ વાગે એટલે ઓફિસે પોગી જવું પડે ને પાછું. અને કરણભાઈ કાંઈ છે નહીં, કરણભાઈ ગયો છે હુવા મિત્રો, બાપુને ઓપરેશન દાખલ કર્યા છે, ઓપરેશન કરાવ્યું ગોઠણનું, ના હુવાઈ ગયો છે, એ સવારે આવશે પછી બે નીકળશું ઓફિસે જવા. અને અત્યારે જો હવે એક બ્લોગ બ્લોગ એડિટ કરી પછી હુઈ જાવી. અને vlog પણ હવે નાના નાના બને છે, કેમ કે મિત્રો આખો દી આપણે ઓફિસે હોવી તો ક્યાં આખો બ્લોગ લેવો, આખો એક ક્લિપ આરો આપણે ઓફિસે લઈ લીધી એક ક્લિપ, પછી આખો દી તો હીરા જ કાપતા હોય તો હું નકરી ક્લિપ લેવી એમ થાય. બધા પછી પોતપોતાનું કામ કરતા હોય ફોન જોતા જોતા.
એટલે કાંઈ આખો blog બનતો નથી. હવે રવિવાર બવિવારની રજા રહે તો મિત્રો સાત આઠ દસ મિનિટનો blog બને એવું છે. તો કાંઈ નહીં, આજનો blog આપણે અહીંયા જ પૂરો કરશું. blog તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવતા આવજો. અને આ હજી લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને subscribe કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીશું કાલ નવા વિડીયોમાં. ત્યાં લગીન બધાને જય માતાજી, બાય બાય. subscribe કરતા વાળો, બાય બાય.